अभी मजा आएगा ना भिड़ू।
ફર્સ્ટ બ્લોગ में સ્વાગત. ફર્સ્ટ બ્લોગ में સ્વાગત છે તમારું મિત્રો. કેમ છો? આજે ફર્સ્ટ બ્લોગ છે આપણો, તો જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો શેર નહીં, શેર લાઈક, હા, શેર લાઈક કરી દેજો. તો શેર લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબર કરી દેજો. તો કેમ આજે નવો બ્લોગ બનાવી છે, શરૂઆત કરી છે. તો ફર્સ્ટ બ્લોગ મેં સ્વાગત છે તમારું. અને લોકેશન જોઈ લેજો, કેવું લોકેશન છે, સરસ મજાનું છે. તો જો લોકેશન છે સરસ મજાનું વાડીનું, તો આપણે વાડી આવી ગયા છીએ અને સરસ મજાનું છે. તો તમને વિડીયો ગમે તો, અને આપણે નવો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે હવે, તો બધાય મિત્રો જોઈજો આપણા બ્લોગ નવા નવા આવશે, ખેતીવાડીના છે. તો બધાય આખા દીનો શું પ્રોગ્રામ છે તો જોતા રહેજો બધાય. અને આ છે આપણી વાડી, એનું લોકેશન જોવો તમે, કેવું સરસ મજાનું છે. તુર છે, લીમડો છે, મસ્ત મજાનું લોકેશન છે. આ મકાન છે, જો મકાન જોવો તમે, સરસ મજાનું. ફર્સ્ટ બ્લોગમાં તો નવું શરૂઆત કરી છે, તો સપોર્ટ અને પ્રેમ ભાવ આપતા રહીજો, જેથી કરી આપણે પણ બ્લોગ સારા સારા બનાવી શકીએ. નેક્સ્ટ ટાઈમ કેવો વિડીયો જોઈએ છે તે જણાવી દેજો. વાતાવરણ કેવું છે? તુર છે સરસ મજાની, તો તુર પણ છે. તો તુર ને એવું છે બધું વાયેલું. કપાસ છે, કપાસમાં તુર નાખી છે. અને જો તુર કેટલી બધી છે, તો ઘણી તુર વાયેલી છે. જો મોટી પણ એવી થઈ છે, જબરી છે, માથાડા ઉપર છે. તો સરસ મજાની તુર છે. જો કેવડી મોટી છે તમે જો, કેવડી મોટી છે, બહુ મોટી છે તુર રીતે. તો ચાલો મિત્રો, હવે તમને દેખાડવી ખેતરમાં જઈને પછી. તો આપણે જઈએ છીએ ખેતર, હવળાવા જઈએ છીએ. અને જો રીંગણી પણ છે, જો રીંગણી પણ બહુ જ બઢિયા હો ગઈ. ઓકે, સરસ. રીંગણી પણ મોટી થઈ ગઈ છે. અને આ લીમડો છે સરસ મજાનું, લોકેશન બહુ સારું છે. હજી તો આપણે નવા નવા છીએ એટલે બહુ ફાવે નહીં આમાં બ્લોગ ઉતારતા ને એવું, પણ હવે ધીમે ધીમે ફાવી જશે. જો આ રીંગણી છે, તો રીંગણા પણ આવી ગયા છે. વાહ, જો રીંગણા પણ આવી ગયા છે સરસ મજાના. જોઈ શકો છો રીંગણા જો છે. જો રીંગણા પણ થઈ ગયા છે. રીંગણી છે, આપણે ખાય એટલા ઉતરે રીંગણામાં. જો ગુલાબી ભટ્ટું કહેવાય. જો જોયું તમે ગુલાબી ભટ્ટું, સરસ મજાનું, વાહ. અને આપણે જો આ લાઈન છે, આ લાઈન પાણી આવે છે. જો આ પાણીની લાઈન છે સરસ મજાની, આમાં પાણી આવે ને બંબો પડે, આપણે સીધો અહીંયા બંબો પડી જાય ખેતરમાં. તે આ થાળું બનાવી છે, થાળામાં બંબો પડી જાય અને પછી જતા રહીએ આપણે એમ કોઈ. તો આપણે જઈએ છીએ ખેતરમાં, ધોરિયા ધોરિયા આવેલા જઈએ તો મજા આવે તમને પણ. જો આવી રીતે કંઈક ધોરિયો છે, જો કેટલો લાંબો ધોરિયો છે, જેને પણ ખોરવાનો પણ છે આપણે, તો ખોરી નાખશું પછી, કેમ કે ખોરી નાખ્યું એટલે થઈ જાય લાંબો અને પાણી વયું જાય, ડેરાય નહીં, કેમ કે ડેરાય છે એટલા માટે. તો એવું કંઈક છે. તો આપણે જઈએ છીએ હવળા હવળા સુપર નજારામાં. જો લોકેશન કેવું લાગ્યું હોય જણાવી દેજો. જો સામે લીલગરી છે મોટી, તો બહુ જ ઊંચી લીલગરી છે. તો લીલગરીમાં પણ સરસ મજાનું વાતાવરણ સાંજ પડતા હોય છે અને પાવડો પણ પડ્યો છે. અને આપણે જઈશું જોવા, ઉગ્યું કે ન ઉગ્યું. લે આ તો ઉગી ગયું સરસ મજાનું. જો લસણ પણ ઉગી ગયું છે. વાવ, લસણ ઉગી ગયું છે. લો બોલો, જો આ લસણ ઉગી ગયું છે સરસ મજાનું. ચણા ઉગી ગયા, વાવ, આ તો ચણા પણ ઉગી ગયા છે સરસ મજાના, વાવ વાવ સરસ. તો ચણા પણ ઉગી ગયા છે, સામે લીલકાઈ જાહેર છે અને રજકો પણ લીલકાવા માંડ્યો છે. તો ખેતરનો નજારો કેવો છે જોઈ લીજો. ફર્સ્ટ બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આવજો બધાએ નેક્સ્ટ વિડીયોમાં, નવા નવા બનાવતા રહીશું તમારા માટે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આવજો, બાય બાય, નેક્સ્ટ ટાઈમ, બે બા.